ગુજરાતની દારૂબંધી પર વધુ એક ડાઘ લાગ્યો છે, કારણ કે સ્થાનિક પોલીસ તેમના હદ વિસ્તારમાં છુપાયેલા કરોડોનો દારૂ પકડી ન શકી, જેને સ્ટેટ મોનિટરિંગ સેલ એટલે કે એસએમસીએ પકડી પાડ્યો છે. જેમાં સુરેન્દ્રનગરના એક એલસીબી પીઆઈને આઈજીપી અશોક કુમાર યાદવ દ્વારા સસ્પેન્ડ કરાયા છે. વિગતે વાત કરીએ સમગ્ર મામલા વિશે, કયા પીઆઈને સસ્પેન્ડ કર્યા છે તેના વિશે આ અહેવાલમાં. નમસ્કાર, હું ચિરાગ વર્ષાબેન, આપ જોઈ રહ્યા છો સ્વમાન. દારૂબંધીવાળા ગુજરાતમાં અવારનવાર દારૂ પકડવાના કિસ્સાઓ સામે આવ્યા છે, જેમાં સ્થાનિક પોલીસ મોટા ભાગે તે દારૂ પકડવામાં નિષ્ફળ જાય છે, ત્યારે તેમના પર બુટલેગર સાથે મિલીભગત હોવાના આરોપ પણ લાગે છે, પરંતુ મામલો દબાઈ જાય છે. પરંતુ હાલ ચારે બાજુ દારૂ ડ્રગ્સ મુદ્દે ચાલી રહેલી ઝુંબેશમાં નાગરિકોએ જાગૃત થઈને જાતે જનતા રેડ કરવાનું શરૂ થતાં પોલીસ બેડામાં તાત્કાલિક પગલાં લેવાનું શરૂ થયું છે. ત્યારે સુરેન્દ્રનગરમાં એસએમસી દ્વારા ગણતરીના દિવસોમાં ત્રણ સ્થળોએ રેડ કરતા કરોડોના દારૂ ઝડપાયો હતો, જેમાં નાની મોરલી ન્યૂ નાગરાજ હોટલ પાછળ બે પોઈન્ટ તેર કરોડ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. ઝાંખણ ગામની સીમમાં ભગીરથસિંહ નામના વ્યક્તિના ખેતરમાંથી ત્રેસઠ પોઈન્ટ સત્તાવન લાખનો દારૂ સાથેનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો હતો તથા ચોટીલા બળદેવ હોટલના પાર્કિંગમાંથી સિત્યાસી પોઈન્ટ પાસઠ લાખ રૂપિયા વિદેશી દારૂ સાથેના મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો હતો. આ તમામ રેડ બાદ સ્થાનિક પોલીસ પર ગંભીર સવાલો પેદા થયા હતા, કારણ કે લોકલ ક્રાઇમ બ્રાન્ચ હોય, સ્થાનિક પોલીસની બાજ નજર હોય તો પછી આટલો બધો દારૂ કઈ રીતે ઝડપાઈ શકે? શું પોલીસ એટલી કાચી છે કે તેમના જ હદ વિસ્તારમાં કરોડોનો દારૂ પડ્યો હોય અને તેમને ગંધ પણ ના આવે અને તેમના વિસ્તારમાં સ્પેશિયલ ટીમને આવીને દરોડા પાડવા પડે? આ બાબતને ગંભીર રીતે લઈને રેન્જ આઈજીપી અશોક કુમાર યાદવે સપાટો બોલાવ્યો છે. સ્થાનિક એલસીબી પીઆઈ જે જે જાડેજાને સસ્પેન્ડ કર્યા છે અને હજુ પણ ઘણા મોટા ફેરફાર થવાની શક્યતાઓ છે, કારણ કે પીઆઈની જવાબદારી ગણાય તો અન્ય કર્મચારીઓની પણ ગણવી પડે. ત્યારે હજુ મોટા પાયે લોકલ ક્રાઇમ બ્રાન્ચમાં ફેરફાર થવાના એંધાણ વર્તાઈ રહ્યા છે. ઉપરાંત સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ વડાએ પણ પોલીસની કામગીરી પર નારાજગી વ્યક્ત કરી હતી. હાલ દારૂ અને ડ્રગ્સને લઈને રાજ્યભરમાં માહોલ ગરમાયો છે. દારૂબંધીની ચુસ્ત અમલવારી થઈ રહી છે. ઉપરાંત પોલીસ અધિકારીઓ પણ કોઈ પણ પ્રકારની ગેરરીત કે બેજવાબદારી ચલાવી લેતા નથી. તેનું ઉદાહરણ અમદાવાદ પોલીસ કમિશનરે તાજેતરમાં જ અમદાવાદના શહેરકોટડા વિસ્તારના પીઆઈને સસ્પેન્ડ કર્યા તે છે. હવે સુરેન્દ્રનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચમાં શું ફેરફાર થશે તે જોવાનું રહ્યું. આ વિશે વધુ અપડેટ અમે તમને આપતા રહીશું, માટે જોડાયેલા રહો સ્વમાન સાથે. અને વિગતવાર અને વિશ્લેષણવાળા સમાચાર જો તમને પસંદ છે તો વિડીયોને શેર કરો, લાઇક કરો અને તમે વીડિયો ફેસબુકમાં જોઈ રહ્યા હોય તો પેજને ફોલો કરો અને યુટ્યુબમાં જોઈ રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો. ફરી મળીશું આવા સમાચાર સાથે. નમસ્કાર.